બધી બેચેની વધી જાય ને કે ઉંદર ત્યાંથી ઊભી પૂંછડીએ ભાગવું છે, એ ઘરની અંદર ઉંદર પાછો આવશે જ નહીં. નમસ્કાર દર્શક મિત્રો, આજે લઈને આવ્યો છું ઉંદરનો વિડીયો કે આપણે ઘરની અંદર ઘણી બધી આપણી વસ્તુઓ એમાં હેરાન પરેશાન આપણે કરે છે અને ઘરની બધી મોંઘી વસ્તુ બગાડતા હોય છે અને ઉંદર છે ને તે ઘણી બધી ઘરની અંદર બીમારી પણ લઈને આવતા હોય છે. માત્ર ઉંદરને આપણે ઘરની અંદર બધા ઉંદરથી ત્રાહિમામ થઈ ગયેલા હોય છે. આપણે ઘરની ઘણી બધી વસ્તુનો બગાડ કરે છે, બીમારી લઈને આવે છે અને આપણે એને જે દવા મૂકી કે પાંજરું મૂકી કે દવા મૂકીને જો ઉંદર મરી જાય તો ઉંદર આ ઘણી બધી વસ્તુની નુકસાની તો કરે જ છે, પણ જો એ ઉંદર મરી ગયેલો હોય અને ઘરના ગમે એ ખૂણે જઈને મરી જાય છે તો 3થી 4 દિવસ પછી, 2થી 3 દિવસ પછી એની દુર્ગંધ આવે ને આપણને ખબર પડતી હોય છે. તો આપણું આખું ઘર ગંધાતું હોય છે અને આપણે એને ગોતવા માટે ઘણી બધી મહેનત કરવી પડે છે, છતાં પણ જડતો નથી. એના માટે લઈને આવ્યો મસ્ત મસ્તનો જુગાડ. તો મિત્રો, સૌ પ્રથમ તમારે ખાલી વાસણ લેવાનું છે. એ વાસણની અંદર તમારે નાખવાનું શું શું રહેશે મેં તમને બતાવી દઉં વિડીયોની અંદર. અને તમારા ઘરની અંદર રહેતા તમામ ઉંદરો તમારા ઘરમાંથી બહાર નીકળી જશે. અને જો નવા આવ્યા હોય આપણી ચેનલને તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુમાં રહેલ બેલ આઇકોન દબાવી દેજો અને કોમેન્ટ કરી નાખજો, મસ્ત મજાની લાઇક કરી નાખજો અને બને એટલો વિડીયો શેર કરી નાખજો. તો ચાલો આપણે સ્ટાર્ટ કરી દઈએ. આ ઠાલું વાસણ છે, આ વાસણની અંદર શું નાખવાનું રહેશે ચાલો. તો સૌ પ્રથમ તો તમારે નાખવાનું છે ઘઉંનો લોટ. એક ચમચી ઘઉંનો લોટ નાખવાનો છે. પછી તમારે જેટલું વધારે કરવું હોય તો બીજી ચમચી પણ ઉમેરી શકો છો. આપણે હું બીજી અહીંયા અડધી ચમચી નાખું છું. પછી તમારે જેટલા ઉંદરને તમારા ઘરની જેટલી જગ્યા વધારે હોય, જેટલું મોટું ઘર હોય એ પ્રમાણે તમે આ બનાવી શકો છો વસ્તુ. તો ઘઉંનો લોટ નાખી દીધો છે. હવે આમાં શું નાખવાનું રહેશે હાલો બતાવું. હવે પછી આપણે નાખવાનું છે મરચીનો પાવડર, જે એકદમ તીખો હોવો જોઈએ, જે ચટણી આપણે કહીએ છીએ ચટણી. આ ચટણી આપણે આમાં ઉમેરી દઈએ, જે તીખું હોવું જોઈએ. ચમચી નાખવાની રહેશે પોણી ચમચી, પોણીથી એક ચમચી એ નાખી દેવાની. આપણે એ પણ નાખી દીધું છે. હવે આપણે આમાં ઉમેરશું જરૂરિયાત મુજબ પાણી, જે આપણે એકદમ પતળું પણ નહીં અને એકદમ જાડું પણ નહીં, એ મુજબ પાણી ઉમેરવાનું રહેશે આપણે આમાં. હવે આને આપણે બરોબર હલાવી નાખશું. હવે આપણે આને હલાવી નાખશું.
આપણે આને છે ને એકદમ બરોબર પરફેક્ટ હલાવી નાખ્યું છે. જો આ રીતનું બધું મસ્ત મજાનું હાઈ ક્લાસનું બની ગયું છે, હલી ગયું. હવે જે મેન વસ્તુ છે ને આપણે આમાં ઉમેરવાની રહેશે. મેન વસ્તુ જે ઉંદરને ઘરમાંથી બહાર ધકેલવામાં જેનો મોટો સિંહ ફાળો છે. આ રીત બરાબર હલી ગયું. હવે આપણે આમાં ઉમેરવાનું રહેશે. તો એ જે શેમ્પુ છે એનું એક પાઉચ આખે આખું આપણે આમાં નાખી દેવાનું રહેશે. શેમ્પુ નાખ્યા પછી આપણે છે ને ફરી પાછું આને હલાવવાનું રહેશે. ફરી પાછા આપણે આને એકદમ મિક્સ કરી દેવાનું. તો એકદમ બરોબર ફરી પાછું આપણે મસ્ત મજાનું મિક્સ થઈ ગયું છે. અને શેમ્પૂથી શું થશે, શેમ્પૂની અંદર એવું કેમિકલ હોય કે જે ઉંદરને છે ને પોતાને જે શરીરની અંદર જે આ ખાશે ને એટલે ઉંદરને બેચેની એટલી બધી થાય. અને એક કોરા ચટણી હોય, ચટણી પેટમાં જાય, ઘઉંનો લોટ સાથે શેમ્પૂ બધું જે પેટની અંદર જતું હોય ને તો એને ઉંદરને એટલી બેચેની લાગશે ને કે એકદમ ઝડપથી 2 જ મિનિટની અંદર છે ને તમારા ઘરની બહાર નીકળી જશે ઉંદર. અને હજી એક વસ્તુ આપણે આમાં ઉમેરવાની છે. એ વસ્તુ એવી છે કે એની ગંધ એટલી બધી હોય ને કે એની ટૂંકમાં એની ગંધથી ઉંદર ઘરમાં ફરી પાછો આવતો નથી. એ વસ્તુ ક્યારે ઉમેરવાની અને કઈ ઉમેરવાની હમણાં તમને બતાવી દઉં. હવે આ વસ્તુનું શું કરવાનું છે એ જાણવા માટે બન્યા રહેજો વિડીયોની અંદર. હવે હમણાં બસ ટૂંક જ સમયની અંદર આપણા વિડીયો આપણે અંત તરફ લઈ જઈએ છીએ. મિક્સ થઈ ગયું છે. હવે શું કરવાનું છે? હવે છે ને આપણે જો આ રીતનું એક કાપડ આપણે લઈ લીધું છે, આ કાપડ લઈ લીધું છે. હવે આ કાપડની ઉપર જો ધીરે ધીરે આ રીતે લગાડવાનું રહેશે. આ છે ને જે આપણે બનાવ્યું છે ને, જે આ રીતે કાપડની અંદર લગાડવાનું રહેશે. તો આપણે વ્યવસ્થિત રીતે આખા કાપડની અંદર આપણે આ લગાડી દીધું છે. અને જો તમારે તમારી રીતના જો આ કાપડના 4 અલગ અલગ ભાગ કરવા હોય તો પણ કરી શકો છો, જેથી કરીને તમારે ઘરની અંદર છે ને 4 જગ્યાએ અલગ અલગ મૂકી શકો છો. ખરેખર 4 ભાગ જ કરી નાખવાના. આને છે ને અહીંથી કાપી નાખવાનું, પછી અહીંથી કાપી નાખવાનું, એટલે 4 અલગ અલગ કટકા થઈ જશે. અને તમારી ઘરની અંદર 4 અલગ અલગ જગ્યાએ તમે મૂકી દેવાનું. હવે આની અંદર હવે શું કરવાનું? આની અંદર છે આપણે કપૂરની ગોળી છે, જે આપણે દુકાને અનાજ કરિયાણાની જગ્યા દુકાનેથી એકદમ સરળતાથી અને ઇઝીથી મળી રહેશે. હવે કપૂરની ગોળી છે ને, કપૂરની ગોળીનો જો પહેલાં આ રીતે નાના નાના ભાગ કરી નાખવાના. ભાગ કર્યા પછી આને ધીરે ધીરે આનો પાવડર કરી આમ ચેપી અને આ પાવડર આ રીતે આની ઉપર લગાડી દેવાનો. આ કપૂરની સુગંધ એટલી બધી હોય ને કે એની આની એલર્જી હોય, ઉંદરને કપૂરથી એલર્જી હોય છે. એટલે કપૂરની સુગંધ જ્યાં સુધી રહેશે ને ત્યાં સુધી એ ઘરની અંદર ઉંદર સામે વળીને જોશે પણ નહીં. અને એક તો જે આ બધું ખાધું હશે ને, શેમ્પૂ ને ચટણી તીખી, એટલે એટલી બધી બેચેની વધી જાય ને કે ઉંદર ત્યાંથી ઊભી પૂંછડીએ ભાગવું છે. એ ઘરની અંદર ઉંદર પાછો આવશે જ નહીં. આ રીતે આપણે કરી દીધું છે કમ્પ્લીટ. અને જો તમે તમારા ઘરની અંદર ઉંદરનો ત્રાસ હોય તો આ નુસ્ખો અપનાવી જોવો. 100% ગેરંટી આપું છું, 100%નું રિઝલ્ટ છે. અને ઉંદર તમારા ઘરમાંથી દોડ મૂકતો પાછો જાય છે અને ભાગી જશે. કે નહીં તો શું છે કે આપણે ઘણી વખત દવાને એવું મૂકતા હોય છે ઘરની અંદર, દવા છે, કોઈ પિંજરા છે કે એવું બધી વસ્તુ મૂકતા હોય અને એ ખાઈ અને ઉંદર મરી જતો હોય છે. તો ઉંદર મરી જાય ને તો પછી આપણે ખબર નથી હોતો ઘરના કયા ખૂણે ને છાનુમુના ગમે ત્યાં શેટી નીચે કે કબાટ નીચે જઈને મરી જતો હોય, બરાબર? તો એની દુર્ગંધ એટલી બધી ખતરનાક આવે કે આપણે રહી શકતા નથી અને એને ગોતવા માટે ઘણી બધી મહેનત કરવી પડે છે, બરાબર? તો આ નુસ્ખો 100% રિઝલ્ટ આપે છે. આટલું કરો, ઉંદર તમારા ઘરમાં નહીં રહે, આપણી ગેરંટી છે. અને 2 રૂપિયાનું કપૂર છે અને 2 રૂપિયાનું શેમ્પૂ છે. માત્ર 4 રૂપિયાની અંદર, માત્ર 4 રૂપિયાની અંદર 10 મિનિટમાંથી તમારા ઘરમાંથી ઉંદર નાસી જશે, એ આપણી ગેરંટી છે. તો અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. નવા આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુમાં રહેલ બેલ આઇકોનને દબાવી દેજો, જેથી કરી મારા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. જય મુરલીધર. ફરી પછી એક વખત કહું છું કે કોરું કાપડ લેવાનું, ઘઉંનો લોટ લેવાનો, તીખી ચટણી લેવાની અને ક્લિનિક પર ગમે એક શેમ્પૂ લેવાનું, આની અંદર મિક્સ કરી દેવાનું, બધું કાપડ ઉપર લગાડી દેવાનું અને ઘરના ગમે એ ખૂણે 4 ભાગમાં વેચી દેવાનું.